જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો આજે છે રવિવાર, રજા આપણે, તો ધાબા ઉપર આવી જઈએ પતંગ ચગાવવા. જોઈ લો, આ બધા ધાબા ઉપર આવ્યા પતંગ ચગાવવા. પતંગ પતંગ ચગાવવા આવ્યા પણ પતંગ હવે નહીં.
પતંગ ચગાવ. કપાઈ ગયો,
પતંગ હું થયું?
કપાઈ ગયો અને પાછળથી આ લૂંટો અને જતો રે.
તો આજે રવિવાર એટલે ખાલી પતંગ ચગાવવાના, મોજ કરવાની, મનોરંજન કરવાનું હોય. તો વિડીયો બનાવી જો, આજે આપણે શું કરીએ તમે બધું બતાવીએ.
આપણો ખીમોનો પ્રોગ્રામ બનાવવાનો એટલે દોઢસો દોઢસો રૂપિયા જમા કરાવી દેવાના.
જો શું કરવાનું કે હવે
ખીમોનો પ્રોગ્રામ બનાવવાનો એટલે દોઢસો દોઢસો રૂપિયા જમા કરાવી દેવાના. પ્રોગ્રામ કરી દેવાના આવતા રવિવારે.
તારા ભાઈ?
દેડસો રૂપિયા દેગા, દેડસો રૂપિયા દેગા.
આજ ખીમાનો પ્રોગ્રામ બનાવવાનો રાતે, કોઈ નક્કી નહીં, બનાવશું તો વિડીયો બનાવશું, તો તમે જોઈ લેજો.
થોડો બટાકો નાખવાનો અંદર અને થોડો એડો નાખવાનો.
તો મિત્રો હેડ આવીએ હવે બોરો ખાવા માટે. જોઈ લો, એક બે, આ પાછળ એક આવે, હજી બીજા બે પાછળ આવે. અને આજ રવિવારનો જો ખાલી આ આ ડફોડિયા ને હવે બરાસ કરી આ. એક તો પેલો હંતાય. હેલો એ હેલો, બોરો ખાવા. હા ખાઈ રાતા જ ખાઈ રખડીને પાછા આવીએ. બાને હું કહું લે રાખો સતા મજા આવશે. હેલો ખાશે બધા આવીએ. લે વાતા યાર. જો આપણા કલાકાર ભેગા થઈ ગયા બે મસ્ત નેના, એટલે ગાયન ગાય તો એને ઘર લઈ જવાના, નકા ઘર લઈ જવાના નહીં. આટલા તારો બે બે ગાયન ગાય આટલા આટલો પડે પેલા કંજા ઓય કા રેડી ગોળો ગો
ઓય ઓય નહીં મને બાર બાર.
ઉતવાળું ગાય ઉતવાળું. હવે હેડી નીકળી હવે ઘેરથી બોરો ખાવા માટે બધા હેડે.
ચાલુ કરી નાખ્યું ને લોડા જેવું.
બે જણા હતા પણ હવે બાર જણા થઈ જાય છે, દસ બાર જણા. ભાઈ પહેલી બોયડી આયા છે એમાં આ ભમરા આંખા આટલા બધા, એક જ બોરા ને એક એક બોરા નહીં. હવે ભાઈ બધા કાચો કાચો ગંજીરી હા નહીં એક બોર. જો ખાલી મિત્રો લોકેશન એક નંબર. આવું લે ગુલાબુ ને તમાકુ, તમાકુ ગુલાબ બે ભેગું આવ્યું અને આખું અરે બપોરે ખેતર ગુલાબ લે, કમર ના કહેવાય કમર તું એ નકરો ગુલાબ ને તમાકુ. આપણામાં રિઝલ્ટ સારું આવતું નહીં. આરો જો ગુલાબ નેચરલ અરે બાજુ લે દેખાય અત્યારથી. એ મસ્તી નહીં લે, મસ્તી નહીં. જો અરે બપૈયાના ઝાડ, અડધો બપૈયો પાક્યો ને અડધો બપૈયો નહીં પાક્યો. જો અડધા માણસો આગળ જોઈ.
જોઈ લો, અડધો બપૈયો પાક્યો ને અડધો કચ્ચો, અડધો પાકી ગયો.
કેટલા વાગે?
હવે આગળ વાર પૂરેલી શેડો તો જવાય એવું હોય નહીં. આ ગલગોટા જોઈ લો,
બધું તે ખા મજા આવે.
એક નંબર લોકેશન. અમારા ગામનું લોકેશન અમને જ ખબર નહીં. હું કેવું માથે વાત સાચી ખોટી?
સાચી, કેટલા દિવસે આયા પણ જો
આ તો બહુ ખાસા ખાસા ટાઈમે આવ્યા હું.
વર્ષો થઈ ગયા.
તા
નેના હતા, આ છોકરા જેવડા હતા.
તા આવડા આવડા હતા તાણા ફરવા આવતા હતા.
હતા છોકરાને લઈને આવ્યા.
કે બોલ બોલ હેઠ બોલ.
જય માતાજી મિત્રો, આજે હવે જો
ફૂમતા કાકા ઘેર ખેતરમાં જવાના એ
બોલતા તો જોઈ દો. જય માતાજી મિત્રો,
આ લેબુડીઓ હું બાજુમાં ગલગોટા, કમર તો આગળ બતાવ્યો.
ના ના આગળ
આરે કુંડી અમે પેલા નાહવા આવતા નેના હતા એટલે.
બહુ મોટી લાગતી આપણને.
હા, બહુ મોટી લાગતી. હવે તો ઢેચાણી અમારી કુંડી આવે એની. જો આગળ રાયડામાં પાણી ચાલુ હોય.
આગળ આગળ.
અને પેલા તો આવું હોય એટલે પથરા મારતા
પેલા તો માણસો ગાય ગાય હેડ, આપણે તો રાગી રાગી હેડે.
બાજી.
હા ભાઈ,
નેના હતા, આવું પાણી હોય એટલે કોક આગળ હેડે એટલે પથરા મારતા પાછા.
હોવે હવે હેડે નહીં. જો રાયડાના ફૂલ ચૂંટું, રાયડો આવી ગયો, કમ્પ્લીટ થઈ ગયું. હવે ઉત્તરાયણ ચડી વટાવા આવશે. જો આ બધું પી રહ્યું. તો ચલો આગળ ભેગા થઈએ.
પાણી હોય લાગો તો એને આ ખેતરમાં ખાલી.
એમ નામ ખાલી ફરવા, બોરો ખાવા. મસ્ત લોકેશન હે. જો પીઓ પીઓ પાણી પીઓ. આપણને તરસ લાગી, આપણે પાણી પી લઈએ. બે જણા તો આગળ જઈએ, એટલે આગળ અડધા હજી અડધા પેલા કમ પાછળ આવે.
અમુક બાયણા કહે કે દારૂ પણ ના પાણી.
પેલી પતંગ આવ્યો. પેલે કહે છે આ પેલા તે હા જો આટલે પેલા
હા, જોઈ લો અમારા ગામના છોકરા. જો હજી પાણી પીવું, આપણે પાણી પીએ, આપણે હેડ્યા આટલા આગળ હેડે. પેલા જો અડધા માણસો આગળ બે. હા
આ મિત્રો જો અમાર કાચો બોર બોર પાકા નહીં,
જો હું આ જો એક બીડી આવ્યો. અરે અરે બોર શું કહેવાય ખબર?
કમલી.
આ કમલી બોર કહેવાય. અરે હજી કાચો થયો. જો જો હું બતાવું. અરે જો હજી કાચો થયો. જો મિત્રો, આને કહેવાય કમલી બોર. લો ખાઈ લો, લઈ લઈ લો. હા, સીમો ત્રણ લોગો થઈ ગયા. જો એક આરે આગળ ઉતારે અને એક આ જય માતાજી મિત્રો વાળો નેચર.
જય માતાજી મિત્રો.
અને આપણે બનાવીએ. બોરડીઓ તો ઘણી, જો હજી આગળ આવું તો હજી બોર છે પાક્યો નહીં, બધો બોર કાચો જ છે. ના કોમ તો તમે બતાવ, હજી આગળ જઈએ છીએ.
પહેલા મહિનો પહેલા મહિનો ચાલુ.
આવશે તો બતાવશું. રેડી? ઓકે. જો આરી બોરડી આવી પણ એકડે બોર આવ્યો નહીં, તો કાચો હજી નહીં આવ્યો.
અરે લાગવા માંડે આ કાકા અડધું અડધું.
જોઈ લો, બધા વ્લોગ બનાવે, આપણે એકલા જ ખાલી પેલું એ કરીએ છીએ. જો કંટાનોમાં વાત ચાલુ હતા, અત્યારે થાકી જાય છે, આપણને થાક લાગે ના. જો ચાર આગળ જોઈ, આટલા પાછળ બધા વીડિયો બનાવે. મિત્રો, મોટી કુંડી હે ને, પેલા નેના હતા એટલે આ કુંડી નવા આવતા. કુવો નહીં લે, કુંડી એ નાવા આવતા અમે હતા. પહેલાં બહુ નાવા આવ્યા, બોરે બહુ આવતો. હવે તો બોરે આવતો નહીં. બોરીઓ ઘણી, પણ બોર હજી જો બોર મળ્યો નહીં.
કમલી બોલ મળે.
કમલી બોર મળે એ કાચો. જો આરી બોરડી બીજી, બોર જ મળતો નહીં જોય.
કાચો કાચો હે પા
માથે કાચો
કાચા છે, પાકા નહીં.
પાકો હી અંદર પણ.
કાચો હોય કાચો તો
ઠંડી એટલી બધી પડી નહીં હજુ કોઈ.
ઠંડુ વાતાવરણ છે કે જબ્બર છે.
તો મહેનત આપણે રંગ લાવી, બહુ આગળ આવી તાણા બોર હવે મળ્યો.
મહેનત
જો બધા બોર વેણવાનું ચાલુ કરી દીધું બધો.
જબલ થોડો ખાટો પણ ખરાઈ એમાં બોર જો ખાટો.
જો એક તો ફોટી હતી ગંજીવા મંડ્યો.
આ છે મિત્રો.